રે કરવી મારે રાઘવ, આ માઇનર છે.
કરવી મારે રાઘવ દલડાની વાત.
જો એ હે ને તો પેટી આવડે ને પછી સમજાય. જો આ વસ્તુ હે ને, આ શેર કરીને સ્કેલ હે.
કલાકારની ટ્રેનિંગ લેવામાં આવે છે. આ જજ છે બધા.
તો મેજર કહેવાય.
ગજબ રૂપારા હો.
આ સાપ આવે ને, આ હેઠે છે, એના બાજુમાં આ સાપ આવે ને વગાડવામાં, એને મેજર કહેવાય.
ગજબ. એ હો. એ કરી હું મેં તો હાલ હાલ જવા દે તો.
માઇનર કહેવાય.
કાયાની જંગીએ રે વારે, જંગીના ઝાડવા રે, કાઠાની માયા લાગી રે, કાઠાની માયા લાગી રે.
પદર ખેતર લઈ લીધા વાળિયું રેવા દે. પાદર ખેતર લઈ લીધા વાળિયું રેવા દે. કાયાની જંગીએ રેવા દે,
જંગીના ઝાડવા વાલા રે, કાઠાની માયા લાગી રે.
પાંચમી કાઢે.
તો હું કાંથી વધારે ગાવા ભાઈ હિતેશ?
તું તી કાલ આજ આથી ગયું.
તમે કીધું ને.
એ અક્રૂર આવ્યા હરીને તેડવા. પછી કાં હે?
અનનંદના છૂટા જવાબ, ગોપીઓ સહુ ટોળે વળી.
ગોપીઓ સૌ ટોળે વળી.
રથ બેસી રવિ ઘેર હાલ્યા રે, એ મારા બાળા તે પણ ના બેલી રે, સીધ જવશો માયાને હાર મેલીને, મારા ગાયુના ગોવાળ ઘર આવો ને.
એ આ મજા આવે ગાવાની. એવી નહીં વસ્તુ હાથે ગાવી નહીં આવે. જરે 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 જરે. તું જ્યારે, તું જ્યારે આ ગોટે સળે જાય.
કલાકાર
આ ગોટે સળે જાય.
ઉપરથી ગાય.
નો પુગાય.
ક્યાંથી ઉપર?
નો પુગાય, ઉપરથી વાહ જ નીકળે છે બધું.
શિખર ઉપરથી એટલે ક્યાં હોય?
શું કે બાપુ, ટ્રેનિંગમાં લાગે.
બધા ભેગું થઈ જવું ને.
જવું નહીં તમે.
સખા ધોરણ ને બાળાને હવે લીલાજી રમાડીએ.
એમ તો સિદ્ધને એ જાણીને તમને સેવિયા, આવી મારા રુદિયા માં દિવસ અને રાત, એ જ રાત, એ જીવન ભલે ને જાગિયા.
સીધે
ધન છે બાપ.
કામ કામ હિતેશ.
વાહ હિતેશ વડોદરા.
વાહ, શાબાશ.
આય ગાય છે.
બોલ કેની તોડ્યો?
ઢેલ મેં થોડો નહીં ખાધ જાવ હવે.
કેને તોડ્યો ભાઈ?
બેઠા એ બધા ભાઈઓ એટલો એટલો બધા નાસ્તા રૂપી પ્રસાદ.
સરસ્વતી શારદાને સમરીએ.
અને ગણપત લાગુ પાય. આ ભોળા સંતોના ગુણ શબ્દો સાંભળી મારી જીભલડી જસ ગાવે.
એક રૂપિયાની વેરંટી છે હે.
અને મજા.
અખંડ એક રૂપિયાનો ખર્ચો નહીં. જઈએ તો ભાઈ ભાઈ કરે, એ તારા આતા વાહે વાહે આવે, સા લે આવે, ફાંકી લે આવે, પાણી લે આવે.
તો એટલે થવાનું કલાકાર જ થાય ને.
કલાકાર જ બનવું હોય તમારે.
મહેનત કરો.
કરાય જ ને કામ, મહેનત ન કરવું
એટલે કલાકારને કામ હોય, ખર્ચો કેટલો આવે?
યાર. નાવા જ જ્યાં જો નાઈને ખર્ચો હોટલ તો આવે પેટ્રોલ.
આ પછી પાછો કલાકાર થઈ જાય પછી આવું મૂકી યુટ્યુબમાં.
આ પછી મૂક દે ને થઈ જતા.
હા,
હોટલ તો કાં ઉભળ ના જે આમાં જઈએ ને આવીએ, કોઈ હેડી નથી કરતું.
ના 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 ના, એટલે કલાકારમાં કામ હોય, ખર્ચો ન હોય.
તું કરા કલાકારમાં કઈ ખર્ચો જ નહીં, જ્યાં જઈએ ત્યાં બધું વાહ લગડે છે. યાર બેઠે, યાર બેઠે.
મજા જ આવે, મજા જ આવે ને.
હા હા, પૈસા એ મન પડે યાર.
પૈસા પાછા આપણે માપી જ લેવાની થાય ને.
આપણી તો માપી કાં રાખવા પડે, એટલે વેલ્યુ નો લે.
આ મફતમાં જે મેં કર્યું એવું થાય ને મફત
સોદુમ નામ લઈ
માઈનો કહેવાય.
હા, હાસી વાત કરી ભાઈ.
મફત પછી હે ને ખોટું,
તમે કામ મફતમાં મળે જાય ને ગમે એ વસ્તુ કદર જ ન હોય.
એટલે એની વેલ્યુ ન થાય માણસની. બીજું તો કામ
તો પછી એ થાય કે આ
આ ભાઈ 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 કરે, પણ વાહેથી આપણે એ કહીએ કે ઓય બુદ્ધિ વગરનો હે.
હા એને કઈ કોઈ પ્રોગ્રામ નથી જડતા ને.
એની તો ભલે ને ગમે ને પ્રોગ્રામ જાણતા એની મફત આવે, એને પરકેલું કઈ
માપી રાખ્યું ફી
રાખવી નકર કા મોટર કેવા લે.
ફી વગર.
આમાં તો તારી આથી હાજી જીવડી ઉડે.
વાહ જર્યો આ છે.
એટલે ટૂંકમાં કલાકાર થયા પછી ગાડી જોઈએ, સારી ઇમ્પ્રેશન હોય તો પૈસા થોડાક કયો તમે, તો તમને સારી રીતે બોલાવે.
હા, તો એકાદ જો મોટી ગાડી લે તો ડીઝલ ના દે, નકર તો કાં આમાં.
નકર ભાવ ન હોય કે તો હોન્ડા લઈને આવે એના થોડા 2 લાખ કે 50,000 કે ભાવ હોય.
60ની એવરેજ આપે, 100 રૂપિયા દે દયો તો એને 60 જ થાય. તો થાકી ખવડાવી દઈએ, અહીંયા કરી દઈએ. હા, અસલ ગાયું.
ગાય સારું.
અસલ પાછો બીજે દી આવે ને.
હા તે હાલ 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 આજ ઘરે ગાવું.
હાલ ભાગીએ. આ બંધ પડે જાય, જો ઓલી હોય તો બંધ ન પડે, મોટર હોય ને તો.
હાલ.
ભાગીએ, હાજી આવા.
હા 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 હા, આણી કલાકાર ગમે ઈ થાય બનાવવાનો હે. મેં 2 વર્ષથી એને વાદો કર્યો કે તું કલાકાર બનાવે ને તારો હારા સ્ટેજ નો આપવા તો થેર્યું, એટલે સપોર્ટ કરવાનું હે. રાજશાખા મેર હે.
પાણી પીવું? હવે બરાબર.
હા.